ગીરસોમનાથના માથાસુરિયા ગામે સોલંકીની દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી તાલાલા લાડુડી ગામેથી જાન આવી હતી. સાંજના સમયે લગ્ન પ્રસંગના જમણવાર બાદ અચાનક માંડવિયા અને જાનૈયાઓની ઝાડા ઉલટીની વ્યાપક ફરિયાદ ઉઠી હતી કે જેથી 250થી વધુ લોકોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. એક સાથે ફૂડ પોઈઝનિંગના દર્દીઓ આવી પડતા હોસ્પિટલમાં બેડ પણ ખૂટી પડ્યા હતા અને તાલાલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બાકડા ઉપર અને જમીન ઉપર લોકોને સારવાર આપવાની ફરજ પડી હતી. સદનસીબે તમામ લોકો હાલ ભયમુક્ત છે અને તમામની તબિયત તંદુરસ્ત હોવાનું આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ જમણવારમાં છાસમાં કોઈ ઝેરી અસર હોવાને કારણે તમામ લોકોને અસર પહોંચી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.